તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામ અને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, અમારી પાસે જોઈ શકો છો જીરું આપણું ઉપાડવો, આમ જોવા જઈએ તો હવે થોડાક ક્યારે રહેશે, બાકી બધું ઉપડી ગયું છે. આમથી આપણે આજે ત્રીજો દિવસ છે ઉપાડવાનું ચાલુ કર્યું છે ને આપણે ઉપાડી ઉપાડીને સાડીમાં નાખતા જઈએ છીએ અને બે દિવસ સુકાઈ જાય પછી એની ભારી બાંધી લેવાની છે. તો આ બાજુ જે અમારા કૈલાસબેન, ગણપતભાઈ, વિમળા, અમારા ઘરના બધા ચાર ત્રણ દિવસથી ઉપાડીએ છીએ. કેમ ગણપતભાઈ?
હા,
તો ત્રણ દિવસથી આપણે જીરું ઉપાડવાનું ચાલુ છે અને આમ જોવા જઈએ તો ખરેખર આપણે જીરું કેવું ઉપાડી લેવું જોઈએ કે કેવું સરખું પાકેલું ગણાય અને કેવું એમાં વધારે પાકેલું ગણાય, તો એની આ થોડીક જો ચર્ચા કરીએ તો ગણપતભાઈ કેવું વધારે આમ ઉપાડી લેવું જોઈએ?
આમાં એવું છે કે ખિસકોલી કલર જેવો થઈ ગયો હોય એટલે કે પાકેલું જ ગણાય.
હા,
અને એમાં વધારે પાક પડી ગયો હોય ને હાવ ભટકતું હોય તો એ વધારે પાક પડ્યો કહેવાય, એમાં ખરવાની શક્યતા રીએ.
તો તો એ વધારે પાકેલું, તો એમાં ખરવાની શક્યતા હોય. તો અત્યારે આપણું જે આ જીરું છે મસ્ત રીતે આમ જોવા જઈએ તો સરસ રીતે ખિસકોલી કલરનું થઈ ગયું છે અને જે આપણે લીલા છોડવા મૂકીએ છીએ એ હજી લીલવણી છોડવા ગણવામાં આવે છે.
હા હા,
તો ખરેખર તો આપણે જે ખિસકોલી કલરનો દાણો થઈ જાય એને સરસ રીતે પાકેલું ગણવામાં આવે છે.
હમ પાકેલું ગણવામાં આવે.
ને જો કદાચ આપણે કંઈક આમાં જો આ રીતનું કંઈક લીલો દાણો હોય તો એ આપણે છોડવો તારવતો જવો, નકર આપણે જે પછી ઉપાડીએ ત્યારે કાઢીએ ત્યારે એમાં લીલો દાણો જણાતો હોય છે.
તારવતા જાય. હા, જણો એ.
ને ખરેખર જે જીરું દાંડલીએ લીલું હોય એવું જ આપણે ઉપાડવું જોઈએ અને જો વલ એમાં ભટકતું હોય તો એ વધારે પાકેલું ગણવામાં આવે છે, એમાં ખરતું વધારે હોય છે.
હમ હા, હમ
તો ખરેખર તો આપણે જે ગણપતભાઈ ત્યારે તો આપણે ભટકતું નથી કંઈ ભટક,
ના ના, ભટકતું નથી અને સારી જ રીતે છે અને ઉપાડવામાં મજા આવે છે અને પોચું પણ છે.
હા, અને પોચું પણ છે. તો ખૂબ સારી રીતે અત્યારે જીરું ઉપાડવાની મજા આવે છે. અને આજે આપણે ગણપતભાઈ ત્રીજો દિવસ છે કા,
હા, ત્રીજો દિવસ છે.
ને સરસ રીતે અત્યારે આમ જોવા જઈએ તો દાણો પણ ખૂબ સરસ છે ને ક્યાંક એમાં જે લીલો છોડવો આવે છે એ આપણે મૂકતા જઈએ છીએ.
હમ મૂકતા જાય છે,
તો ખરેખર તો આપણે એવો દાણો લીલો દાણો આવી એવું છોડવો આપણે મૂકી દેવો જોઈએ અને એ પછી આપણે ચાર પાંચ દિવસ પછી ફરીથી પછી એનો આંટો મારી લેવો જોઈએ.
પાકી જાય,
તો ખરેખર આમાં બે તફે જીરું આપણે ઉપાડવું જોઈએ, જેથી કરીને આપણને ભાવ સારા મળી રહે.
સારા મળી
અને જે છોડવો ભટકતો હોય એને સવારના ગાળે ઉપાડવાની ઉપાડ લેવો જોઈએ. અને જે દાંડલીએ એમ હજી ભલે જીરુંનો દાણો આમ પાકી ગયો હોય, પરંતુ દાંડલિયા જે વલ લીલું હોય તો એ ખરેખર એવું જ આપણે ઉપાડી લેવું જોઈએ.
ઉપાડી લેવું જોઈએ.
જેથી કરીને નુકસાની હાવ તદ્દન ઓછી થાય.
ઓછી થાય.
તો દર્શક મિત્રો, આ રીતનું કંઈક અમારું જીરું હવે બસ ચારથી પાંચ ચાર હવે અમે રહ્યું છે અને બાકીનું બધું મસ્ત રીતે સરસ રીતે ઉપડી ગયું છે. સવાર સવારમાં ઝાકળ પણ આજ ખૂબ સારી રીતે આવ્યો હતો. અત્યારે જો કે ઉડી ગયો છે, પરંતુ સવારમાં તો ઉપાડવાની બહુ મજા આવતી હતી. ને અત્યારે થોડોક પવન પણ નીકળી ગયો છે, તો આપણે પવન નીકળશે એટલે આપણે આ ભારીઓ બાંધી લેશું, જેથી કરીને ઉડવાની શક્યતા એમાં ઓછી રહે. તો દર્શક મિત્રો, આ રીતનું કંઈક જીરું ઉપાડવાનું કામ ચાલુ છે અને આજે આપણું જીરું કમ્પ્લીટ ઉપડી જાય અને કાલથી આપણે મરચાની પથારીમાં કામ ચાલુ કરી દઈશું. તો આ રીતનું કંઈક જીરું છે અને સરસ રીતે ઓછા ખર્ચે પાકેલું છે. તદ્દન આપણે જે જોઈ વિચારીને જો આમાં આયોજન કરીએ તો ઘણો એવો ખર્ચો આમાં બચી જતો હોય છે. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં બસ એટલું. ફરીથી મળશું આપણે આવતીકાલના વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.